અને સમાચાર જોઈએ વિસ્તારથી તો જેલમાંથી બહાર આવતા ગણેશ જાડેજાનું ભવ્ય સ્વાગત કરાયું છે. હાઈકોર્ટમાં જામીન મળતા ગોંડલમાં ભવ્ય સ્વાગત. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સહિત અગ્રણી ઉપસ્થિત રહ્યા. ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. ઢોલ નગારાના તાલ અને ફટાકડા ફોડી ભવ્ય સ્વાગત કરાયું છે. જયરાજસિંહ જાડેજાના નિવાસ સ્થાને ગણેશ ગોંડલનું સ્વાગત. ગોંડલમાં નવરાત્રીમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. જેલમાંથી ગોંડલ પહોંચ્યા બાદ ગણેશ જાડેજાનું નિવેદન સામે આવ્યું છે. મારા પરિવાર સાથે ઉભા રહેનાર લોકોનો આભાર, ગણેશ જાડેજાએ જણાવ્યું. ગણેશ ગોંડલે જણાવ્યું, ગોંડલના લોકો માટે મારો પરિવાર કામ કરતો રહેશે. ગણેશ ગોંડલ જેલમાંથી બહાર આવ્યા છે અને ત્યારબાદ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. જેલમાંથી બહાર આવતા જ તેમનું ભવ્ય સ્વાગત કરાતા ફટાકડા ફોડી તેમનું સ્વાગત કરાયું છે. જેલમાંથી બહાર આવતા જ ગણેશ જાડેજાનું સ્વાગત કરવામાં આવ્યું છે. ગોંડલવાસીઓ બહાર ઉમટી પડ્યા હોય તેવો માહોલ છવાયો હતો. જેલમાંથી બહાર આવતા જ તેમનું ભવ્ય સ્વાગત કરતા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર. ઢોલ નગારાના તાલ અને ફટાકડા ફોડી કરાયું સ્વાગત. જયરાજસિંહ જાડેજાના નિવાસસ્થાને ગણેશ ગોંડલનું સ્વાગત કરવામાં આવ્યું છે. ગોંડલમાં નવરાત્રીમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. આ મુદ્દે વધુ વિગત આપવા માટે KTV ચેનલ હેડ ભૌમિક વ્યાસ જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર. ભૌમિક, ગણેશ ગોંડલ જેલમાંથી બહાર આવ્યા બાદ તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે, શું વધુ વિગત?
બિલકુલ, કે ગણેશ ગોંડલ છેલ્લા 6 મહિનાથી જેલમાં બંધ હતા અપહરણ અને એટ્રોસિટી મામલે, પણ હાઈકોર્ટે તેને શરતી જામીન આપ્યા છે. આ જામીન મળ્યા ત્યારે જ આ વાતનું નક્કી થઈ રહ્યું હતું કે તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે અને કાયદાકીય પ્રોસેસ પૂરી કર્યા બાદ તેઓ જયારે પરત ફર્યા ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. હું આપને જણાવી દઉં કે ગોંડલ સહિતના આસપાસના તમામ વિસ્તારોમાં ગણેશ ગોંડલને લઈને દિવાળી જેવો માહોલ છે. આપને તે પણ જણાવવા માંગીશ કે તેમણે જેલમાં બેઠા બેઠા સહકારી બેંકનું ફોર્મ ભર્યું અને તેઓ જીત્યા પણ ખરી. એટલે કે કહેવાય કે જયરાજસિંહ જાડેજાનો જે પરિવાર છે, જે ગોંડલમાં જાળવી રાખવા માટે આ રીતના પ્રદર્શન કરે તો તેમાં નવાઈ નથી હોતી.
જી ભૌમિક, જે રીતે તેમણે જેલમાંથી ફોર્મ ભર્યું હતું આ બાબત સામે આવી હતી અને ત્યારબાદ હવે છૂટ્યા છે, રાજકારણમાં આની ઉપર કેટલી અસર દેખાશે?
બિલકુલ, સૌરાષ્ટ્રની રાજનીતિમાં તેની અસર જરૂર દેખાશે, કારણ કે જે રીતના ગણેશ ગોંડલની એન્ટ્રી થઈ છે સહકારી બેંકમાં ને તેઓ જીત્યા છે અને વગર પ્રચારે જીત્યા છે. માનવામાં આવે છે કે જયરાજસિંહ જાડેજાનો પરિવાર છે તે ગણેશ ગોંડલને હવે સૌરાષ્ટ્રની રાજનીતિમાં ઉતારવા માંગે છે, તેનું પ્રથમ પગથિયું છે. આવનારી કોઈ પણ ચૂંટણીમાં ગણેશ ગોંડલની અસર રહેશે, જયરાજસિંહ જાડેજાના પરિવારની રાજનીતિની અસર રહેશે. કારણ કે જે રીતના સ્થિતિ બની રહી છે કે સૌરાષ્ટ્રમાં એવું માનવામાં આવતું હતું કે ગણેશ ગોંડલની ધરપકડ થઈ ત્યારે એવું હતું કે કદાચ જયરાજસિંહ જાડેજાના પરિવાર ઉપર એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન હતો, પણ આખરે તેનો છુટકારો થયો. માનવામાં આવે છે કે આવનારા સમયમાં સૌરાષ્ટ્રની રાજનીતિ પણ ગરમાશે.
જી ભૌમિક, ગણેશ છૂટ્યા છે અને ત્યારે જે ખાસ કરીને યુવાઓ વર્ગ છે તેમાં રાજીપો વધારે દેખાઈ રહ્યો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે રીતના ગોંડલના યુવાઓ છે અત્યારે નવરાત્રીમાં દિવાળી જેવો માહોલ ગોંડલમાં દેખાઈ રહ્યો છે.
બિલકુલ, ગોંડલ જયરાજસિંહ જાડેજાના પરિવારનો એક મોટું ભાગ છે. ગણેશ ગોંડલ સોશિયલ મીડિયામાં સતત એક્ટિવ રહે છે, તે લોકોની વચ્ચે રહે છે.
જી જી ભૌમિક, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો rajkotમાં jetpurમાં ગોંડલમાં નવરાત્રી જેવો માહોલ જોવા મળ્યો છે. ગણેશ ગોંડલને જામીન મળતા 20 દિવસ બાદ ઘરે પરત ફરતા ગીતાબા જાડેજાએ પુત્રને બહાલ કર્યા, ફટાકડાની આતિશબાજી કરી વધામણા કર્યા હતા. મહત્વનું છે કે ગોંડલમાં નવરાત્રીમાં જ દિવાળી જેવો દ્રશ્યો સર્જાયા છે, કારણ કે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્ય સિંહના જાડેજાના ઉર્ફે ગણેશ ગોંડલ જામીન પર સાંજે પરત ફર્યા હતા. ગોંડલમાં ઢોલ નગારા સાથે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ સાથે ગણેશ ગોંડલે તમામ લોકોને કહ્યું કે ગોંડલના લોકો માટે મારો પરિવાર હંમેશા તત્પર રહેશે, કામ કરતો રહેશે. ચૂંટણી તેઓ લડ્યા પણ ખરી, જેલમાં રહી અને જીત્યા પણ ખરી. ત્યારે આ બાબતે અહીંયા ખાસ રાજનીતિ પર તેમનો કેટલો પ્રભાવ રહેશે તે પણ જોવાનું રહ્યું. વર્ષોથી જોડાયેલો આ પરિવાર રાજનીતિમાં છે અને ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી આતિશબાજી કરી અને ગણેશ ગોંડલનું ભવ્ય સ્વાગત કરાયું છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે ધ્રુવ મારું જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર. ધ્રુવ, ગણેશ ગોંડલ બહાર આવ્યા છે જેલની અને તેમનું ભવ્ય સ્વાગત કરાયું છે, વધુ શું વિગત?
ચોક્કસથી જણાવી દઉં કે જુનાગઢ જેલમાંથી ગણેશ ઉર્ફે જ્યોતિરાજ દિવ્યરાજસિંહ જાડેજા ગોંડલમાં ભવ્ય છે તે સ્વાગત કરવામાં આવ્યું છે. હાઈકોર્ટમાંથી જામીન મળવા આજે ગોંડલ ગણેશ ગોંડલનું ભવ્ય છે તે સ્વાગત કરવામાં આવ્યું છે. આ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સહિતના જે ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં છે તે ઉપસ્થિત છે તે રહ્યા હતા. અત્યારે જયરાજસિંહ જાડેજાના જે નિવાસ સ્થાને ઢોલ નગારા સાથે જે તે ફટાકડા ફોડી અને ગણેશ ગોંડલનું છે તે સ્વાગત છે તે કરવામાં આવ્યું હતું. ગોંડલના ધારાસભ્ય જે ગીતાબા જાડેજા સહિત મહિલા અગ્રણીઓ પણ છે તે ઉપસ્થિત છે તે રહ્યા છે. ગોંડલમાં નવરાત્રીમાં દિવાળી જેવો છે તે માહોલ હોય તેવું લાગી રહ્યું હતું કાલે. અને જે જુનાગઢ જેલમાંથી ગોંડલ પહોંચ્યા બાદ ગણેશ જાડેજાનું છે તે નિવેદન પણ છે તે અત્યારના બાઇક છે તે તેમને આપેલ છે. મારા જેલવાસ દરમિયાન મારા અને મારા પરિવાર સાથે જેઓ જે ઉપર રહ્યા હતા તેમને લઈને છે તે આભાર છે તે માન્યો હતો. અને ગોંડલ શહેર અને ગોંડલ લોકો માટે આમ જનતાનો મારો જે પરિવાર છે તે હંમેશા રહેશે અને હું પણ મારા પિતાજી અને જે પરંપરા મુજબ લોકોની જે સેવા અને જે પહેલી જેમ છે તે જેલમાં જઈ અને જે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કાલે દિવાળી જેવો હોય અને ફટાકડા ફોડી ગણેશ ગોંડલનું છે તે સ્વાગત છે તે કરવામાં આવ્યું હતું. જી.
ધ્રુવ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આભાર. તો ગોંડલમાં ગણેશ ગોંડલનું ભવ્ય સ્વાગત કરાયું. હાઈકોર્ટમાંથી જામીન મળતા જ ગોંડલમાં ભવ્ય સ્વાગતની તૈયારીઓ સાથે આતિશબાજી કરવામાં આવી. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા તેમજ તેમના પત્ની તમામ લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. ઢોલ નગારા તાલ સાથે ફટાકડા ફોડી ભવ્ય સ્વાગત કરાયું છે. ત્યારે ગણેશ જાડેજાનું ભવ્ય સ્વાગત થતા પરિવારમાં ખુશીનો માહોલ છવાયો હતો. 6 મહિના બાદ ઘરે પરત ફરતા સૌ કોઈ ખુશીનો માહોલ દેખાયો હતો. તમામ લોકોએ ભવ્ય સ્વાગત કરી, ફુલહાર પહેરાવી, આરતી ઉતારી અને તેમનું સ્વાગત કર્યું હતું. ગણેશ જાડેજા બહાર આવી ગયા છે ત્યારે.
આજના દિવસે સૌપ્રથમ તો ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના સૌ વડીલો, સૌ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા જેલવાસ દરમિયાન જે રીતે ગોંડલ શહેરના લોકોએ મારા પરિવારને અને મને જે રીતે સાથ અને સહકાર આપ્યો છે, એ જ રીતે સમગ્ર ગુજરાતને સૌરાષ્ટ્રમાંથી મારા મિત્ર વર્તુળોએ તે પૂરેપૂરો સાથ અને સહકાર મારા પરિવારને આપ્યો છે. એ બદલ નતમસ્તક સાથે સૌ લોકોનો હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. એ કાયમી માટે મારા પરિવારની પરંપરા રહેલી છે. ભૂતકાળથી જે રીતે મારા પિતાશ્રીએ ગોંડલ તાલુકાનું નેતૃત્વ કર્યું છે, ત્યારબાદ છેલ્લા બે ટર્મથી જે રીતે મારા માતુશ્રી નેતૃત્વ કરી રહ્યા છે, એ જ રીતે ભવિષ્યની અંદર કાયમી માટે હું ને મારો પરિવાર કાયમી માટે લોકોની વચ્ચે છીએ. લોકોની સેવા માટે જે પણ કાંઈ કરવું પડશે આગામી સમયની અંદર પૂરેપૂરી રીતે કરવાની અમારી તૈયારી. ખાસ કરીને.